તો સુરતમાં ઉતરાયણના દિવસે મનપાની BRTS બસો બંધ રહેશે. સુરત મનપા દ્વારા નિર્માણ લેવામાં આવ્યો, જેમાં નિર્ણય લેવામાં આવ્યો, તમામ 366 BRTS બસો બંધ રહેશે. 15મીએ બસ સેવામાં 70% જેટલો કાપ મૂકવામાં આવ્યો. BRTS બસ કોરિડોરમાં લોકો પતંગ ચગાવવા અને લૂંટવા દોડતા હોય, આ વાતનું ધ્યાન રાખીને નિર્ણય કરવામાં આવ્યો છે. સિટી બસ 14 તારીખે 30% તેમજ 15 તારીખે 50% શરૂ કરવામાં આવશે.
સુરતમાં હર્ષોલ્લાસથી આ તહેવાર મનાવાય છે. સાથે સાથે છેલ્લા 2 વર્ષથી સુરત મહાનગરપાલિકા સુરક્ષાને ધ્યાનમાં રાખીને BRTSના અમુક રૂટો બંધ રાખે છે, જેવી કે 14 તારીખે 100% BRTS અમે બંધ રાખીએ છીએ, અકસ્માતનો ભાગ ન બને. સાથે સાથે મુસાફરીને અગવડ ન બને તે માટે 30% સિટી બસ ચાલુ રાખીએ છીએ. એવી જ રીતે 15મી તારીખે 30% BRTS રૂટ બંધ રાખીએ છીએ અને સાથે સાથે 50% સિટી બસ ચાલુ રાખીએ છીએ.
સુરત મહાનગરપાલિકા દ્વારા ઉત્તરાયણ પર્વને લઈને મહત્વનો નિર્ણય લેવાયો છે, કારણ કે જે રીતે BRTS બસો છે તેના પૈડા થંભી જવાના છે અને ઉત્તરાયણ પર્વને લઈને મોટો નિર્ણય છે તે સુરત મહાનગરપાલિકા લેવામાં આવી રહ્યો છે. ત્યારે જે રીતે તમામ એટલે કે 367 BRTS બસો છે તે નહીં દોડે અને 15મી બસ સેવામાં 70% જેટલો કાપ મૂકવામાં આવ્યો છે. ત્યારે BRTS બસમાં કોરિડોર રૂટમાં માત્ર લોકો પતંગ ચગાવવા કે લૂંટવા જતા હોય, દોડતા હોય છે, તેને લઈને મહત્વનો નિર્ણય સુરત મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવી રહ્યો છે. અને જે પ્રકારે સુરતમાં BRTS બસો દોડતી હોય છે અને તેમાં લોકોને મોટાભાગે મુસાફરી કરવી સરળ બનતી હોય છે, પરંતુ જે રીતે ઉત્તરાયણ પર્વમાં જે રીતે 14 અને 15માં આ રીતે મહત્વનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે અને સિટી બસ 14મી 30% તેમજ 15મી 50% દોડાવવામાં આવશે. એટલે આ રીતે મહત્વનો નિર્ણય મહાનગરપાલિકા લેવાયો છે અને જેમાં ખાસ કરીને ઉત્તરાયણ પર્વને ધ્યાન રાખી અને લોકોને બીજી કોઈ ન થાય તેના કારણે સુરત મહાનગરપાલિકાનો મહત્વનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.